મિત્રો મિત્રો તમે જે થાર જોઈ રહ્યા છો, Mahindra Thar ફોર ડ્રાઈવ વેચી દેવાની છે. ડિમાન્ડ ધરાવતી ગાડી અને એકદમ નંબર વન કન્ડિશનમાં ગાડી છે. આ Mahindra Thar વેચી દેવાની છે. ફોર બાય ફોર થાર છે, બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. શોરૂમ કન્ડિશનમાં આખી ગાડી તેમજ આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. કંપની રેકોર્ડ ગાડી છે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી, જેન્યુઅન કિલોમીટર સાથે ગાડી વેચી દેવાની છે. Thar Mahindra Thar four by four બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર ગાડી અને ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Mahindra Thar ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. રાજકોટ તમને જોવા મળશે. ટોપ મોડલની ગાડી, ઓટો વર્ઝન, વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. આખી ગાડી ઓરિજિનલ છે. અત્યાર સુધીમાં આ ગાડી પચીસ હજાર કિલોમીટર ચલાવેલી, કિલોમીટર જેન્યુઅન જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. છોતેર ડબલ જીરો એકતાલીસવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તે ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ થાર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. રાજકોટ જોવા મળશે ગાડી. શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ કંપની રેકોર્ડ સાથે તેમજ સેન્ટર લોક, રિમોટ સાથે બે ચાવી છે. એક લાખની એસેસરીઝ તમને જોવા મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત પંદર લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો અને આ ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ રાજકોટ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી.